નમસ્કાર. આદરણીય આચાર્ય સાહેબ, શિક્ષકગણ તેમજ મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે છવ્વીસ જુલાઈનો દિવસ એટલે કારગીલ વિજય દિવસ. આજે ભારતીય નૌજવાનોની બહાદુરી અને વતન કાજે સમર્પણને યાદ કરવાનો દિવસ, તેમજ મા ભૌમની રક્ષા ખાતર શહીદ થયેલા વીરોને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ. આજે આપણો દેશ પચીસમો કારગીલ વિજય દિવસ મનાવી રહ્યો છે. છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના દિવસે પાકિસ્તાની સેનાને હરાવીને પાકિસ્તાની સેના દ્વારા કબજે કરવામાં આવેલી છાવણીઓ પર ભારતીય સેનાએ તિરંગો લહેરાવ્યો હતો. કારગિલ યુદ્ધની શરૂઆત ત્રણ મે ઓગણીસો નવ્વાણુંથી થઈ હતી. લગભગ અઢાર હજાર ફૂટની ઊંચાઈએ દુર્ગમ પર્વતો પર આ યુદ્ધ થયું હતું. પાકિસ્તાની સેના પર્વતની ચોટીઓ પર, જ્યારે ભારતીય સેના પર્વતોની તળેટીએ હોવા છતાં પાકિસ્તાને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતીય માટે ભારતીય સેના માટે આ યુદ્ધ સરળ ન હતું, પરંતુ તેમના અદમ્ય સાહસ અને બહાદુરી સામે પાકિસ્તાની સેના જાજી ટકી શકી નહીં. સાઠ દિવસ સુધી ચાલેલા યુદ્ધમાં આપણા ઘણાય ભારતીય સૈનિકો શહીદ થઈ ગયા. છવ્વીસ જુલાઈના દિવસે ભારતીય નૌજવાન છવ્વીસ જુલાઈના દિવસે ભારતીય નૌજવાનોએ જીતનું એલાન કર્યું. આ યુદ્ધના બહાદુર આર્મી ઓફિસર કેપ્ટન વિક્રમ બત્રાને તેમની હિંમત અને નિડરતાના કારણે આજે પણ યાદ કરવામાં આવે છે. તો આવો, આજના દિવસે આપણે આપણા સૈનિકોના બલિદાનને ક્યારેય ન ભૂલવાની પ્રતિજ્ઞા લઈએ અને અંતે એટલું કહીશ, जो देश के लिए शहीद हुए उनको मेरा सलाम है, जो देश के लिए शहीद हुए उनको मेरा सलाम है, अपने खून से जिस जमी को सींचा उन बहादुरों को सलाम है, अपने खून से जिस जमी को सींचा उन बहादुरों को सलाम है। जय हिंद, भारत माता की जय।